બિહારમાં રાજકીય ઉથલપાથલ વચ્ચે મુખ્યમંત્રી નીતિશ કુમાર શનિવારે રાજીનામું આપે તેવી શક્યતા છે. ત્યારે સૂત્રો દ્વારા જણાવવા અનુસાર જો અત્યારે વાગી રહ્યા છે છ અને એક કલાક પછી, એટલે કે લગભગ સાત વાગ્યા આજુબાજુ તે રાજીનામું રાજ્યપાલને સોંપી શકે છે તેવી અટકળો પણ સામે આવે છે. અને એટલે આવતીકાલે એટલે કે અઠ્યાવીસ જાન્યુઆરી તે પાછા સીએમ પણ બનશે. ઉપરાંત ઉપ મુખ્યમંત્રીનો ચહેરો છે તે સુશીલ મોદી પણ બની શકે છે તેવી ઘણી અટકળો પણ હાલ શરૂ થઈ ગઈ છે. ત્યારે ખાસ વાત કરીએ તો કોંગ્રેસના ધારાસભ્યો અને તેમની સાથે આરજેડી સદનમાં પોતાની તાકાત સાબિત કરવા માટે સંખ્યાના વધારાનો પ્રયાસ કરી રહ્યા છે. બિહારના મુખ્યપ્રધાન નીતિશ કુમાર શનિવારે તેમના પદ પરથી રાજીનામું આપે તેવી શક્યતા છે. ત્યારે કોંગ્રેસના અનેક ધારાસભ્યો તેમની સાથે જશે એમ સૂત્રોએ પણ જણાવ્યું છે. ત્યારે આ માહિતી મળી રહી છે. ત્યારે રાજ્યમાં રાજકીય ઉથલપાથલ વચ્ચે નીતિશ કુમાર મહાગઠબંધન સરકાર લાલુ યાદવની આગેવાની હેઠળની આરજેડીનો પણ સમાવેશ કરતી આ બધી અપડેટ્સ છે તે સામે આવી રહી છે. ગઠબંધન તેમજ ભાજપની આગેવાની હેઠળના એનડીએમાં જોડાવા અંગેની પણ અટકળો જે છે તે પણ હાલ ઘણી વેગ તેમને પકડ્યું છે, ઘણી આગળ વધી છે. ત્યારે આરજેડી સંખ્યામાં વધારાનો પ્રયાસ કરી રહ્યો છે અને એવી ઘણી ધારણાઓ પણ ઊભી થઈ રહી છે. ત્યારે લડ્યા વિના પક્ષ નીચે જવાનો નથી. જો તેઓ નીતિશ કુમારને ફરીથી મુખ્યમંત્રી બનાવતા રોકી ન શકે તો તેઓ વ્યૂહરચના ઘડવાનો પણ પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે સમગ્ર બાબતે અમારી સાથે અમારા એડિટર જોડાઈ ગયા છે અભિજીત ભટ્ટ. અભિજીતજી, હું તમને ચોક્કસથી પૂછવા માંગીશ કે બિહારમાં જે પ્રકારનું અત્યારે કહી શકાય કે રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે, તો આપનું જે એનાલિસિસ છે તે આપણા દર્શકોને આપ સમજાવશો?
બિલકુલ રૂચા, જણાવી દઉં તો જે પ્રકારે બિહારનું રાજકારણ છે એ તમામ રાજ્યો જે છે બીજા એનાથી તદ્દન અલગ છે, કારણ કે ત્યાં આગળ જે પ્રકારે છેલ્લા કેટલાય વખતથી એટલે કે જેડીયુ અને આરજેડીની સરકાર છે અને જે પ્રકારે ગઠબંધનની સરકાર છે ને જેડીયુના નીતિશ કુમાર અને લાલુ પ્રસાદ યાદવની વચ્ચે કેટલાય વખતથી ખટક ચાલે છે. અને એમાં ખાસ કરીને જ્યારે ઇન્ડી બ્લોક જે છે, ઇન્ડી એલાયન્સ છે, તેનું જે ગઠબંધન આખું વિપક્ષોનું ઊભું થયું ને એમાં જે પ્રકારે આની વિપક્ષોના ગઠબંધનને વિપક્ષોને બધાને ભેગા કરવાનો, તિનકા તિનકા જે ભેગા કર્યા એ નીતિશ કુમારે કર્યા, સૂત્રધાર હતા અને એમને એવી ઈચ્છા હતી, મહેચ્છા હતી કે તેમને વડાપ્રધાન પદના દાવેદાર જાહેર કરવામાં આવે, સાથે સાથે એમને કન્વીનર પદ પણ સોંપવામાં આવે. પણ જે રીતે મમતા બેનર્જી ટીએમસીના નેતા અને પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી અને સાથે સાથે દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના કન્વીનર arvind kejriwal જે રીતે મલ્લિકાર્જુન ખરગેનું કન્વીનર પદ માટે નામ સજેસ્ટ કર્યું અને ત્યારથી નીતિશ કુમારના મનમાં ક્યાંક ને ક્યાંક ગડબડ ચાલતી હતી.
જી
અને જે પ્રકારે નીતિશ કુમાર આખી આખી બાજી પલટી કાઢી કે નીતિશ કુમાર માટે એવું કહે છે કે છેલ્લા કેટલાય વર્ષોથી તેઓ એનડીએ સાથે જોડાય છે, પછી એનડીએ થી છૂટા પડે છે, પાછા જોડાય છે, પાછા છૂટા પડે છે.
જી
એવી રીતે અત્યાર સુધીમાં લગભગ સાત થી આઠ વખત એનડીએ સાથે જોડાયા છે અને છૂટા પડ્યા છે. ત્યારે આ વખતે જે પ્રકારની જે પ્રકારનો માહોલ છે, જે પ્રકારે ઇન્ડી ગઠબંધન છે એ ચૂંટણી પહેલા જ ક્યાંક ભંગાણના આરે જઈ રહ્યું હોય એવું લાગ્યું છે, કારણ કે નીતિશ કુમારે પાલો બદલી કાઢ્યો છે અને સાંજે મોડી સાંજ સુધીમાં રાજીનામું આપે અને આવતીકાલે ભાજપની સાથે ગઠબંધનમાં સરકાર રચવા જઈ રહ્યા છે અને દાવો કર્યો છે કે એકસો અઠ્યાવીસ થી વધુ ધારાસભ્યો છે.
જી જી
એકસો અઠ્યાવીસ તો આંકડો બતાવે છે અત્યારે, પરંતુ એ સિવાય પણ વધારે ધારાસભ્યો એમની સાથે જોડાયા હોવાનો દાવો જેડીયુના નેતાઓ દ્વારા કરવામાં આવી રહ્યો છે. ત્યારે ચોક્કસ આવતીકાલે જ્યારે સવારે શપથવિધિ સમારોહ યોજાશે અને તેમાં કોંગ્રેસના કેટલા ધારાસભ્યો છે, આરજેડીના કેટલા ધારાસભ્યો એમની સાથે જોડાય છે એ જોવાનું રહેશે, કારણ કે જે પ્રકારે કોંગ્રેસની બેઠક આજે મળી હતી, કોંગ્રેસની બેઠક હતી પૂર્ણિયામાં, ત્યાં આગળ જે ઓગણીસ ધારાસભ્યો છે એમાંથી માત્ર ને માત્ર દસ જ ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા, અડધો અડધ ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા.
જી જી
ત્યારે ક્યાંક ને ક્યાંક જે પ્રકારનો આખો ખેલ ખેલાઈ ગયો છે બિહારમાં, અને બિહારમાં જે પ્રકારનો ખેલ ખેલાયો છે ત્યારે ચોક્કસ આગામી સમયમાં ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના જે નવ ધારાસભ્યો છે એ પણ જેડીયુ સાથે સરકારમાં જોડાયેલા જોવા મળી શકે છે.
જી
જી
જી બિલકુલ. હું તમને એ પણ પૂછવા માંગીશ ચોક્કસથી કે ઇન્ડી ગઠબંધનમાં કોંગ્રેસ તેમને સાચવી શકશે કે કેમ, તો આપનું શું કહેવું છે આ બાબતે?
બિલકુલ, જે પ્રકારે કોંગ્રેસથી નારાજગી છે, કારણ કે કોંગ્રેસ એમને મોટા ભાઈ માનીને વાત કરી હતી અને જે પ્રકારે છેલ્લા કેટલાય વખતથી બેઠકોની વહેંચણી માટેની પણ ચર્ચા થવી જોઈએ, વાટાઘાટો થવી જોઈએ, એ મિટિંગો થવી જોઈએ, મિટિંગો થઈ નથી, એનાથી પણ ખાસા એવા નીતિશ કુમાર નારાજ હતા. અને નીતિશ કુમારની રાજનીતિ માટે એવું કહે છે કે નીતિશ કુમાર એવા અઠંગ રાજકારણી છે કે તેમને કોઈના કોઈને એમની રાજ એમના માઇન્ડમાં શું ચાલે છે કોઈ જાણી શકે નહીં. કારણ કે જો તમને હું બે હજાર વીસમાં જે ઇલેક્શન થયું હતું વિધાનસભાના, એમાં એની વાત કરું, દર્શકોને સમજાવું તો જે રીતે બસો તેતાલીસ બેઠકોની વિધાનસભા છે એમાં ઓગણએંસી ધારાસભ્યો આરજેડીના છે, ઇઠ્યોતેર ધારાસભ્યો ભાજપના છે, જ્યારે પિસ્તાલીસ જ ધારાસભ્યો જેડીયુના છે, એટલે કે નીતિશ કુમારની પાર્ટીના પિસ્તાલીસ જ ધારાસભ્યો હોવા છતાં તે મુખ્યમંત્રી બન્યા.
જી
કારણ કે રાષ્ટ્રીય જનતા દળ લાલુ પ્રસાદ યાદવની પાર્ટી છે જે સૌથી મોટી પાર્ટી હતી, તેમને તેમના સમર્થન સાથે જેડીયુના નેતા તરીકે અને મુખ્યમંત્રી તરીકે નીતિશ કુમાર બેઠા અને તેજસ્વી યાદવ લાલુ પ્રસાદ યાદવના પુત્રને નાયબ મુખ્યમંત્રી બનાવ્યા.
જી
ત્યારે ચોક્કસ જે પ્રકારે ઓછા ધારાસભ્યો છે, ત્રીજા નંબરે પાર્ટી છે, તેમ છતાંય મુખ્યમંત્રી બન્યા અને આ જ બતાવે છે કે જે કેટલા અઠંગ રાજકારણી છે અને જે પ્રકારનો આખો દાવપેચ રમાયો છે. અને લાલુ પ્રસાદ યાદવ પણ બે દિવસથી સતત પ્રયાસ કરી રહ્યા છે એમનો સંપર્ક કરવાનો.
જી જી બિલકુલ.
ગઈકાલે પણ લગભગ પાંચ થી છ કોલ કર્યા, પરંતુ નીતિશ કુમારે કોઈ રિપ્લાય નથી આપ્યો, કોઈ રિસ્પોન્સ નથી કર્યો અને કોઈ જવાબ પણ નથી આપ્યો. ત્યારે ચોક્કસ ક્યાંક ને ક્યાંક નીતિશ કુમારની જે રાજનીતિ છે, નીતિશ કુમારની જે ઘેલછા છે કે આગામી સમયમાં ફરી એક વખત બિહારના મુખ્યમંત્રી તરીકે બેસવું અને સાથે સાથે નેશનલ લેવલ પર એટલે કેન્દ્ર કેન્દ્રીય મંત્રીમંડળમાં પણ જેડીયુને આગળ લઈ જવું અને એ એના એના જે પાસા ગોઠવ્યા છે અને એને જે જે આખું ચોકઠા ગોઠવ્યા છે, ચોકઠાબાજી કરી છે અને એમાં એનડીએમાં જોડાઈને, એનડીએની સાથે જોડાઈને આગામી સમયમાં હિન્દુત્વની જે વેવ ફેલાવવાની છે, રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા પછી જે આખા દેશમાં રામ મંદિરને લઈને જે આખો ઉત્સાહ છે અને જે પ્રકારનો ભાજપ તરફી વેવ જોવા મળ્યો છે, ત્યારે નુકસાન ના થાય ત્યારે ચોક્કસ ક્યાંક ને ક્યાંક નીતિશ કુમારે આ વિચારીને પણ ક્યાંક એનડીએમાં જોડાવાનું નક્કી કર્યું હોય એવું લાગી રહ્યું છે.
જી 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 બિલકુલ બિલકુલ
જી
જી બિલકુલ. હું વચ્ચે તમને એક પ્રશ્ન એ પણ પૂછવા માંગીશ કે ઇન્ડિયા ગઠબંધનની પ્રથમ જે બેઠક હતી તે કહી શકાય તે પટનામાં થઈ હતી, ત્યારે તમને શું લાગે છે કે લોકસભાની ચૂંટણી પહેલા પહેલા તેનું ભવિષ્ય શું આપ કહી શકશો?
ચોક્કસ, મેં અગાઉ પણ કહ્યું રૂચા કે જે રીતે એનડીએની ઇન્ડી ગઠબંધનની બેઠક મળી હતી અને જે પ્રકારે સૂત્રધાર તરીકે નીતિશ કુમાર હતા, કારણ કે એક એક વિપક્ષોને ભેગા કરવા અને એક એક વિપક્ષોને ભેગા કરીને એક છત નીચે લાવવા અને એનું એક ગઠબંધન બનાવવું, નરેન્દ્ર મોદીની સરકાર સામે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને વડાપ્રધાન ન બને તે માટે બનતા રોકવા માટે કહીને જે આખું ગઠબંધન ઊભું થયું. પરંતુ પટનામાં જે બેઠક મળી ત્યારે જે પ્રકારનો માહોલ જોવા મળતો હતો કે આ ગઠબંધન આ વખતે કંઈક લેખે લાગશે, પરંતુ આ ગઠબંધન બે હજાર ઓગણીસની ચૂંટણી પહેલા જે થયું હતું, મહાગઠબંધન બન્યું હતું, એ જ પ્રકારની પરિસ્થિતિમાં આ ગઠબંધનનું પણ બાર વર્ણ થઈ જવાનું થઈ ગયું હોય એવું લાગ્યું છે, કારણ કે દરેકે દરેક પક્ષને અલગ અલગ જ જે આખી રાજનીતિ છે, રણનીતિ છે એ જોવા મળે છે.
જી
પશ્ચિમ બંગાળમાં સીટ શેરિંગ માટે માત્ર માત્ર બે સીટ ટીએમસી કોંગ્રેસને આપવા માંગે છે, સમાજવાદી પાર્ટી પણ અગિયારથી વધુ બેઠકો આપવા માંગતું નથી, જ્યારે આમ આદમી પાર્ટી દિલ્હી અને પંજાબમાં પણ એકલાથે લડવાની વાતો કરે છે.
જી
ત્યારે આ સંજોગોમાં ગઠબંધન ક્યારે ક્યાં આગળ વધશે, પહોંચી શકશે કે નહીં, આ સંઘ કાશી પહોંચશે કે નહીં, એ મોટો સવાલ ઉભો થયો હતો અને એ જ પરિસ્થિતિનું નિર્માણ થયું હોય એવું લાગે છે. જી
જી બિલકુલ. હું આપને એ પણ પૂછવા માંગીશ કે કદાચ એવી શક્યતા જે પ્રમાણે સેવાઈ રહી છે કે જો નીતિશ bjpમાં જો સામેલ થઈ જાય તો આપનું શું કહેવું છે કે નીતિશ અને bjp બંને ભેગા મળીને લોકસભાની ચૂંટણીમાં કેટલી લીડ સાથે તે જીત મેળવી શકે છે, બિહારની જો આપણે ખાસ વાત કરીએ અહીંયા તો?
ચોક્કસ રૂચા, બિહારમાં બે હજાર ઓગણીસમાં જે ચૂંટણી થઈ હતી એમાં એનડીએના ઘટક પક્ષો હતા, એમાં એનડીએના જે ઓગણચાલીસ બેઠકો જીત્યા હતા અને જે પ્રકારનું આખું વાતાવરણ હતું અને આ વખતે પણ જે પ્રકારનો વેવ જોવા મળી રહ્યો છે, બે હજાર ચોવીસની ચૂંટણીની હજી જાહેરાત થતી હતી, પરંતુ આગામી સમયમાં ગમે ત્યારે ચૂંટણી પણ જાહેરાત કરી શકે છે.
જી
ત્યારે ચોક્કસ જે પ્રકારનું વાતાવરણ છે આખું અને જે પ્રકારનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા કરી અને જે પ્રકારનો આખો વેવ આખો ફેલાયો છે અને બીજું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકાર દ્વારા જે પ્રકારના કાર્યો કરવામાં આવ્યા છે, જે વિકાસના કાર્યો કરવામાં છે, છેવાડાના લોકો સુધીની યોજનાઓ છે અને તેને કારણે જે પ્રકારે
જી
ભાજપને ફાયદો થાય એવું છે. ત્યારે ચોક્કસ બિહારમાં જે પ્રકારે નીતિશ કુમારની રાજનીતિ છે, રાજનીતિ ખતમ ન થઈ જાય એના માટે કરીને પણ આ પગલું ભર્યું અને તેમણે એનડીએ સાથે જોડાઈને આગામી લોકસભા ચૂંટણી લડવાનું વિચાર્યું હોય, ચોક્કસ એવું લાગી રહ્યું છે.
જી જી બિલકુલ.
જી,
અને છેલ્લો પ્રશ્ન મારો તમને એ રહેશે કે જે પ્રકારની શક્યતા હાલ સેવાઈ રહી છે કે લગભગ સાત વાગ્યાની આજુબાજુ તે રાજીનામું આપી શકે તેવી શક્યતા હાલ છે, પણ આપનું શું કહેવું છે કે રાજીનામું આપી શકે છે કે કેમ?
ચોક્કસ મોડી સાંજ સુધીમાં આપણે જે આઈટીવી નેટવર્કના જે સૂત્રો છે એમાંથી પણ એવી ઇન્ફોર્મેશન મળી છે કે મોડી સાંજ સુધીમાં નીતિશ કુમાર ગમે ત્યારે રાજીનામું આપી શકે છે અને જો મોડી સાંજ સુધી ના આપે તો આવતીકાલ સવારે પણ આપી શકે છે, કારણ કે અઠ્યાવીસમી તારીખે કે નક્કી થયેલી છે અને એવા અહેવાલો પણ છે કે અઠ્યાવીસમી તારીખે ભાજપના ગઠબંધન સાથે નીતિશ કુમાર નવમી વખત મુખ્યમંત્રી પદના શપથ લેશે. કારણ કે જે પ્રકારનું આખું તખતો ગોઠવાયો છેલ્લા ચાર દિવસમાં, જે પ્રકારની બેઠકનો દોર ચાલ્યો, દિલ્હીમાં બેઠકનો દોર ચાલ્યો, બિહારમાં બેઠકનો દોર ચાલ્યો, ત્યારે જે પ્રકારની નીતિશ કુમારની ડિમાન્ડ છે, નીતિશ કુમારની ડિમાન્ડને છેવટે ભાજપે સ્વીકારી છે અને ભાજપ એનડીએ નું મુખ્ય ઘટક પક્ષ છે.
જી
ત્યારે ભાજપના નેતાઓ એટલે ખાસ કરીને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા અને આ ઉપરાંત વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે પણ ચર્ચા વિચારણા કરીને આખરે નીતિશ કુમારની વાતને સ્વીકારી, નીતિશ કુમારની ડિમાન્ડ જે છે એ સ્વીકારી અને એ પ્રમાણેની જે ફોર્મ્યુલા ઘડવામાં આવી છે એમાં નીતિશ કુમાર મુખ્યમંત્રી રહેશે, ભાજપના બે નાયબ મુખ્યમંત્રી બને એટલી એવી શક્યતા છે.
જી
ત્યારે ચોક્કસ એ આજે મોડા મોડી સાંજ સુધીમાં નહીં તો કાલ સવાર સુધીમાં મોડા મોડું રાજીનામું આપી અને નવી સરકારને શપથવિધિ સમારોહ યોજાશે.
જી બિલકુલ, આભાર અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો જે